રાજકોટની લોકસભા સીટ ઉપરથી ચૂંટણી લડી રહેલા પરસોત્તમ રૂપાલાએ તેના બોલેલા ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ વિશેના અભદ્ર શબ્દોના કારણે દેશભરનો આખો ક્ષત્રિય સમાજ ગામે ગામ ભાજપનો વિરોધ કરી રહ્યો છે. તેવામાં આજરોજ ભાદરવા ગામમાં પણ જે રજવાડી સ્ટેટના ગામમાં ગણતરી આવતી હોય અને એંસી ટકા વસ્તી ક્ષત્રિયોની હોય, અહીં પણ આજરોજ રૂપાલા વિરોધ માટે ગામના ક્ષત્રિય સમાજ કમિટીના આગેવાનો તથા ગામના નાગરિકો મળી પ્રતીક ઉપવાસ પર ઉતર્યા હતા અને આજથી પોતાનો જટિલ વિરોધ દર્શાવ્યો હતો. જોકે પહેલાં તો ખાલી રૂપાલાનો વિરોધ હતો, પરંતુ ભાજપ પક્ષે રૂપાલાની ટિકિટ કેન્સલ ન કરતા હવે ક્ષત્રિય સમાજ ભાજપ પક્ષનો પૂરેપૂરો વિરોધ કરશે. ગામમાં ભાજપ પક્ષના કોઈપણ કાર્યકરને પ્રચાર અર્થે ગામમાં પ્રવેશવા દેશે નહીં તેવું ભાદરવા રાજપૂત સમાજ કમિટીના સભ્ય વિજયસિંહ મહિડા દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું.
જય માતાજી. આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામે, અને ભાદરવા ગામ એટલે એંસી ટકા ભાદરવાની અંદર રાજપૂતો અને ક્ષત્રિયો વસેલા છે. આજે પાંચસો ને બાસઠ રજવાડા રાજપૂતોએ આ લોકશાહી માટે આપી દીધા, ત્યારે રાજપૂતોની લાગણીને માન આપીને પણ આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ એક રૂપાલાની ટિકિટ રદ ના કરી શક્યા. તો ખરેખર બધાની લાગણી દુભાઈ છે અને આજે ભાદરવા ગામની અંદર પ્રવેશબંધી કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રવેશબંધી કાર્યાલય એટલે અહીં આગળ અમારા ગામની અંદર એંસી ટકા રાજપૂતો વસે છે, ત્યારે અહીં આગળ ભારતીય જનતા પાર્ટીના કોઈ ઉમેદવાર, કોઈ કાર્યકરે અહીં આગળ રેલી કાઢવી નહીં, અહીં આગળ કોઈ સભા કરવી નહીં અને પ્રચાર અર્થે આવવું નહીં. એનો સખત અમે વિરોધ કરીએ છીએ કે અહીં આગળ કોઈ પ્રવેશ કરવો નહીં. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એને માનવાવાળા લોકો ઘણા છે, પણ એ કહેવત છે કે સોનાની કટારી હોય ને એ કેડમાં રખાય, પેટમાં ના ગલાય. તો એ પદ્ધતિથી આ ભાદરવા રાજપૂત સમાજ એનો ખરેખર વિરોધ કરે છે. પણ જ્યારે સમાજની વાત આવે, જ્યારે ધર્મની વાત આવે, ત્યારે રાજપૂતો એક છે. અને આજે ખાલી ભાદરવા ગામની અંદર નહીં, પણ આજે આખા ગુજરાતની અંદર, આજે આખા દેશની અંદર રાજપૂતો રોડ ઉપર આવી ગયા છે, એનું પ્રદર્શન કરી રહ્યા છે, આજે ધર્મરથ પણ કાઢી રહ્યા છે. તો ખરેખર જો તમે એક સમાજની આટલી બધી અવગણના કરતા હોય, જેને દેશ માટે લીલા માથા વધેર્યા છે, ગાયો બેન દીકરીઓ માટે જેને પોતાનું બલિદાન આપ્યું છે, એ સમાજની તમે અવગણના કરો છો એક વ્યક્તિના લીધે, તો ખરેખર આ સમાજ આજે દુઃખી છે, એક દુઃખની લાગણી અનુભવે છે. તો આ ભારતીય જનતા પાર્ટીને અમારે એટલું જ કહેવું કે અમારી કોઈ માગણી નથી, અમે ખરેખર રાજપૂતો આપતા રહ્યા છે, કોઈ દિવસ લીધું નથી.